હલધરવાસ ચોકડી પાસે આવેલ હોસ્પિટલની ફરિયાદનો મામલો. શિવલ હોસ્પિટલ અને શિવમ હોસ્પિટલ હલધરવાસ ચોકડી નજીક વિસ્તારમાં આવેલી છે. શિવલ હોસ્પિટલના ડોક્ટર પર ચોવીસ તારીખે ફરિયાદ નોંધાઈ હતી. સમાચારમાં શિવલ હોસ્પિટલની જગ્યાએ શિવમ હોસ્પિટલ લખાણનો મામલો. આ બાબતે શિવમ હોસ્પિટલના ડોક્ટર રાકેશ ગડસાએ સિવિલ હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ રજૂઆત કરી. શિવમ હોસ્પિટલને શિવલ હોસ્પિટલના ડોક્ટરોએ બદનામ કરી હતી. આ બાબતે શિવમ હોસ્પિટલના ડોક્ટર રાકેશ ગડસાએ રજૂઆત કરી.
મારું નામ ડૉક્ટર રાકેશ ગરસા છે. હું ગાયનેકોલોજીસ્ટ છું. મારું શિવમ હોસ્પિટલ હલધરવાસ ચોકડી, ઓએનજીસીની બાજુમાં આવેલું છે. તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ બે હજાર પચીસના રોજ કઠલાલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો, જે સિવિલ હોસ્પિટલ કેનાલની બાજુમાં આવેલી છે અને ચેકપોસ્ટની પાછળ આવેલી છે. એ હોસ્પિટલનો બનાવ બનેલો. એમાં ન્યૂઝની કે પ્રેસની મિસ્ટેકના કારણે સિવિલ હોસ્પિટલની જગ્યાએ શિવમ હોસ્પિટલનું નામ આપેલ આપ્યું આપ્યું છે. આ વાતની મેં પોલીસને રજૂઆત કરી છે અને જે કાર્યવાહી કરવી પડે એ બધી કરી છે. જે બાબતનો ગંભીર ગુનો નોંધાયેલો હતો એ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર પર નોંધાયો હતો, પરંતુ દૈનિક પેપર દ્વારા સિવિલની હોસ્પિટલની જગ્યાએ શિવમ હોસ્પિટલનું નામ લખવામાં આવ્યું હતું. આ બાબતે મેં રજૂઆત પણ કરી છે અને જે કાર્યવાહી કરવી પડે એ બી કરી છે.